સુરતમાં ઓપરેશન, ACB એ બે લાખ પચાસ હજાર રૂપિયાની લાંચ લેનારા સરકારી બાબુને ઝડપી પાડ્યા. સુરતમાં ACB એ ત્રણ લાખ રૂપિયાની લાંચ માંગનારા અને રકઝકને અંતે અઢી લાખ રૂપિયા લેનારા સરકારી બાબુને ઝડપી લીધા છે. મહેશકુમાર રણજીતસિંહ પરમાર, હોદ્દો સબ રજીસ્ટાર, વર્ગ ત્રણ, સબ રજીસ્ટાર કચેરી, સુરત આઠ, અડાજણની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદીના અસીલનાઓએ ખેતીની જમીન ખરીદી હતી, જે માટે સબ રજીસ્ટાર કચેરી, અડાજણ, સુરત ખાતે દસ્તાવેજ નોંધવા નિયમોનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવેલી, જે દસ્તાવેજનો અન્ય કોઈ વાંધા નહીં કાઢીને ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે આરોપીએ ત્રણ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. રકઝકને અંતે અઢી લાખ રૂપિયા આપવાના નક્કી કરાયા હતા. જો કે ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી તેમને એસીબીનો સંપર્ક કર્યો હતો. ACB એ ગોઠવેલા લાંચના છટકામાં આરોપી આપી ગયા હતા. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news.